બોયઝ હોસ્ટેલના ભોજનની અંદર જીવજંતુ નીકળતા વિદ્યાર્થીઓમાં રોષ. યુનિવર્સિટી કેમ્પસમાં આવેલ સમરસ બોયઝ હોસ્ટેલમાં પીરસવામાં આવેલા ભોજનમાં જીવજંતુ નીકળતા વિદ્યાર્થીઓએ આ બાબતે વારંવાર સંચાલકોને ફરિયાદ કરી છે, તેમ છતાં પણ આ પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. ત્યારે ફરી એક વખત જીવજંતુ ભોજનમાંથી નીકળતા વિદ્યાર્થીઓએ રોષ સાથે રજૂઆત કરવામાં પહોંચતા અંદર એન્ટ્રી આપવામાં ન આવી હતી, જેના અનુસંધાને વિદ્યાર્થીઓએ મીડિયાના માધ્યમથી આ પ્રશ્નને કાયમી ધોરણે હલ કરવા માટેનો માંગ કરી હતી.
હા ભાઈ, બહાર તમ તારે જે કરવું હોય એ તમે કરો, અહીંયા અંદર નહીં. વિદ્યાર્થી ભલે ને એ, હા ભાઈ, એ તમ તારે ભલે ને ઉતારતા, તમ તારે તમે આવી આવો બહાર. હા પણ મેં ક્યાં ના પાડી? તમ તારે કરો, તમ તારે.
આ સમરસની અંદર છેલ્લા બે વર્ષથી રહું છું. સમરસની અંદર આવી હવે અવારનવાર છે જે જમવાની સમસ્યા હોય છે, અને હમણાં તો કેટલા દિવસથી, હમણાં બે દિવસથી આંદોલન પણ કર્યું છે, પરંતુ સુધારો કમિટી નક્કી કરી છે, પરંતુ છતાં પણ વારા ઘડીએ જીવડા ખાવામાં આવે છે. જીવડા જમવાની અંદર, ભાતની અંદર જીવડા દાળની અંદર નીકળે છે, અને અહીંથી બહારથી બધા લોકો છે એ વારા ઘડીએ મગાવવું પડે છે. સરકાર આપણા પાછળ એટલો ખર્ચો કરે છે, તો છતાં પણ વિદ્યાર્થી આવું બહારથી શું કામ મગાવવું પડે? અને આજે તો ફોન અંદર પણ લાવવાની મનાઈ કરી છે, કેમ કે અંદર જીવડા નીકળે તો હું મેડમ કે ગમે ત્યાંનો અધિકારી જે છે એવું શું સમજે છે કે અમે અંદર જે જીવડા પડે એનો ફોટો પાડીને બહાર લીક કરી નાખીએ, એના માટે ફોટો ફોન પણ લઈ જવા નથી દેતા. તો આ જે સરકાર જે ખર્ચો કરવામાં આવે છે શું કામ કરે છે?
પહેલાં પ્રથમ તો રજૂઆત કર્યો, અમને આજ અંદર જવા દેવામાં આવ્યા નથી. ગેટની બહાર જ તે ઊભા છીએ અને અંદર જવા દેવાની મનાઈ કરી છે. આજે
શું પ્રશ્ન શું હતો?
પ્રશ્ન એ હતો કે રવિવારે પણ બપોરે જમવામાં જીવડા નીકળ્યા હતા, કાલ બપોરે નીકળ્યા હતા અને આજ એ જ પ્રશ્ન બીજી વખત ત્રીજી વખત થયો છે. આજે અમે રજૂઆત કરવા આવ્યા હતા, એનએસયુઆઈ વાળા અંદર જવા દેવામાં નથી આવ્યા.
વિદ્યાર્થીઓને કંઈક ધમકાવવામાં આવ્યા છે, મોબાઈલ લઈ લેવામાં આવ્યા છે, શું છે એ પ્રશ્ન?
મેડમ દ્વારા વિદ્યાર્થીઓને અવારનવાર ધમકાવવામાં આવે છે. જે પણ વિદ્યાર્થી ફોટો ગ્રુપમાં નાખે તેની આગળથી ફોન લેવામાં આવે છે અને તેને મેડમ દ્વારા ધમકાવવામાં આવે છે અને રસ્ટિકેટ કરી દેવામાં આવે છે.
છેલ્લા કેટલા સમયથી આ જીવાતું ની બધું?
છેલ્લા દોઢથી બે વર્ષથી અમે રજૂઆત કરવી છે. છેલ્લા દોઢથી બે વર્ષથી આને આ પ્રશ્ન ઊભો છે જીવાતનો.
આવનારા દિવસોમાં શું પગલાં લેવામાં આવશે?
આવનારા દિવસમાં કાલ સવારે જાશું કલેક્ટર આગળ, કલેક્ટરને આવેદન આપશું અને જો કાલ નિરાકરણ નહીં આવે તો ગુજરાત એનએસયુઆઈ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.